હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય સંસ્કૃત પાઠ 5 પ્રભાત વર્ણનમ. પ્રભાત વર્ણનમ એટલે સવારનું વર્ણન. હવે સવારનું વર્ણન તો કેવું હોય તો તમને બધાને જ ખબર છે કે સવારમાં કંઈક નવો સંદેશો લઈને આવે છે. નવો સંદેશો એટલે શું? કારણ આપણા માટે કંઈક નવું હશે એમ. તમે રોજનું દરરોજનું દરરોજ એકના એક વિષય તમે ભણો છો? નથી ભણતા. એકના એક પાઠ તમે ભણો છો? નથી ભણતા. કંઈક નવો વિષય ભણો છો, કંઈક નવો પાઠ ભણીએ છીએ, એટલે આપણને સવારનો કોઈક નવો સંદેશો લઈને આવે છે. હવે સવારે વહેલા ઉઠીને આપણે તો પહેલાં શું કરીએ છીએ? એમ આળસ મળી છે કે હા, ક્યાં સવાર પડી એમ કે સવારે ઉઠીએ એટલે લખવાનું હોય, ભણવાનું હોય, ટ્યુશન જવાનું હોય અને પછી રાત પડે એટલે મજા હોય, આ સૂતા ને સૂતા રહેવાનું હોય છે. પણ સવારનું વર્ણન એટલું સુંદર હોય છે કે મનુષ્યો માટે, પશુ પક્ષીઓ માટે જીવનમાં કંઈક નવું કંઈક નવું કરવાનું હોય છે તેવું અહીંયા આપણને વર્ણન કર્યું છે. પણ અહીંયા શ્લોક દ્વારા કર્યું છે એટલે આપણે શ્લોક સાથે આપણે તેનું ભાષાંતર કરીશું એટલે તમને સુંદર ખબર પડી જશે. સાથે સાથે તમને ચિત્ર પણ બી આપેલું છે એટલે તમને વધારે મજા આવશે. તો ચલો હવે આપણે શ્લોક જોઈશું અને તેનું ભાષાંતર કરીશું. ચંદ્રઃ અસ્તહમ ગચ્છતિ, સૂર્ય ઉદયમ ગચ્છતિ, પરિતો ભવતિ પ્રકાશઃ, મંદઃ ચલતિ સમીરઃ, મધુપો ભવતિ સધીરઃ. હવે આપણે તેના શબ્દાર્થ જોઈશું, ભાષાંતર કરીશું એટલે જલ્દી આવડી જશે. ચંદ્ર એટલે ચંદ્ર, અસ્ત એટલે અસ્ત, ગચ્છતિ એટલે જાય છે. દિવસ આથમી જાય છે, સાંજ પડે એટલે દિવસ આથમી જાય, એટલે ચંદ્ર અસ્તઃ ગચ્છતિ, ચંદ્ર અસ્ત થઈ જાય છે કાં તો ચંદ્ર આથમી જાય છે. સૂઈ જઈએ એટલે શું થઈ જાય છે? સવાર પડે છે. તો સૂર્ય ઉદયમ ગચ્છતિ, સૂર્ય એટલે સૂર્ય, ઉદયમ એટલે પ્રગટ થવું કાં તો ઉદય થવો, ગચ્છતિ એટલે જાય છે, સૂર્ય પ્રગટ થવા જાય છે. પરિતો ભવતિ પ્રકાશ, પરિતો એટલે ચારે બાજુ, પ્રકાશ એટલે પ્રકાશ થાય છે, ચારે બાજુ પ્રકાશ થાય છે. મંદ ચલતિ સમીર, મંદ એટલે ધીમે ધીમે, ચલતી એટલે ચાલે છે, સમીર એટલે પવન, પવન ધીમે ધીમે ચાલે છે. મધુપો એટલે ભમરો, ભવતી સધીર, સધીર એટલે પાછો ધીરજ વાળો. મધુપો ભવતી સધીરઃ, ભમરો ધીરજવાળો થાય છે. ચલો ફરીથી ભાષાંતર જોઈશું એટલે તમને બરાબર આવડી જાય. ચંદ્ર અસ્ત ગચ્છતિ, સૂર્ય ઉદયમ ગચ્છતિ, પરિતો ભવતિ પ્રકાશઃ, મંદમ ચલતિ સમીરઃ, મધુકો ભવતિ સધીરઃ. તો સૂર્ય આથમી જાય છે, સૂર્ય પ્રગટ થવા જાય છે, ચારે બાજુ પ્રકાશ થાય છે, પવન ધીમે ધીમે વાય છે, ભમરો ધીરજવાળો થાય છે. આવડી ગયું ને એકનું ભાષાંતર? કેટલું સહેલું હતું, આવડી જાય તેવું જ હતું. પરીક્ષામાં પણ બી પૂછાય તો આપણને જલ્દી આવડી જાય. કેમ? કારણ કે સવારનું વર્ણન છે એમાં, એટલે જલ્દી આવડી જાય. આપણને શબ્દાર્થ આવડશે તો તમને ભાષાંતર જલ્દી આવડી જશે. ચલો શ્લોક નંબર 2. કલિકા વૃંદમ વિકસિત લલિતા વૃંદમ વિલસતી નિંદ્રા તંદ્રા ભગ્ના જનતા કર્મણિ લગ્ના સકલે નવ ઉલ્લાસઃ વદને વદને હાસઃ. કલિકા વૃંદામ એટલે કળીઓનો સમુદાય. સવાર પડે, સૂર્યનો પ્રકાશ પડે એટલે કળી જે બની હોય એ શું બની જાય છે? ફૂલ બની જાય. એટલે કલિકા વૃંદમ વિકસતી એટલે કળીઓનો સમુદાય, વિકસતી વિકસે છે. લલિતા વૃંદમ વિકસતી, લલિતા વૃંદમ એટલે નાની વેલનો સમૂહ, વિલસતી વિલસે છે, નાની વેલનો સમૂહ વિલસે છે. નિંદ્રા તંદ્રા ભગ્ના, નિંદ્રા એટલે ઊંઘ, તંદ્રા એટલે આળસ, ભગ્ના એટલે દૂર થઈ જાય છે. સવાર પડે એટલે આપણી ઊંઘ પણ બી ઉડી જાય, આપણી આળસ પણ બી ઉડી જાય અને આપણે ઉઠી જઈએ છીએ, જાગી જઈએ છીએ, બધું દૂર જતું રહેશે. એટલે નિંદ્રા તંદ્રા ભગ્ના જનતા કર્મણી લગ્ના. જનતા એટલે મનુષ્યો, કર્મણી એટલે કાર્યમાં, લગ્ન એટલે લાગ્યા છે. ઊંઘ અને આળસ દૂર થયા, મનુષ્યો કાર્યમાં લાગે છે. સવાર પડે એટલે આપણે પણ બી એમ તૈયાર થઈને રમવા નીકળી જઈએ છીએ, ટ્યુશન જઈએ છીએ, પછી શાળા આવીએ છીએ. તેમ અહીંયા પણ બી એમ સવાર પડે એટલે બધા લોકો કામે લાગી જાય છે. સકલે નવ ઉલ્લાસ વદને વદને હાસઃ. સકલે એટલે બધે, નવ એટલે નવો, ઉલ્લાસ એટલે આનંદ, વદને વદને એટલે દરેક મુખ પર, હાસ એટલે હાસ્ય છે. બધે નવો આનંદ છે, દરેક મુખ પર હાસ્ય છે. નવો આનંદ જોવા મળે સવાર પડે એટલે તમે જોજો એમ, સવારમાં ઉઠીને તમે આખા દિવસનું જે કામ કર્યું ને આગલા દિવસે એમ, અને એમાં રાત્રે સૂતી વખતે તો તમે ઉઠીને તરત જ તમારા મિત્રોને કહો છો, ઘરમાં મમ્મી પપ્પા હોય તેને કહો છો, ભાઈ બહેન હોય છો ત્યાં, આમ સવારે ઉઠીને તો એવા તાજા તાજા થઈ જઈએ છીએ આપણે એમ, અને બધું આપણને યાદ રહી ગયું હોય તેવું આપણે મમ્મી પપ્પાને ભાઈ બહેનને કહેવા લાગી જઈએ છીએ. અને મોં ઉપર શું હોય છે? આપણું મોં હસતું જ હોય છે, ત્યારે આપણને ગુસ્સો આવતો નથી. ચલો ફરીથી એક વખત તેનું ભાષાંતર જોઈ લઈએ. કલિકા વૃંદમ વિકસતી, લતિકા વૃંદમ વિલસતી, નિંદ્રા તંદ્રા ભગ્ના, જનતા કર્મણિ લગ્ના, સકલે નવ ઉલ્લાસઃ, વદને વદને હાસઃ. કળીઓનો સમુદાય વિકસે છે, નાની વેલનો સમૂહ વિલસે છે, ઊંઘ અને આળસ દૂર થયા, મનુષ્યો કાર્યમાં લાગે છે, બધે નવો આનંદ છે, દરેકના મુખ પર હાસ્ય છે. અહીંયા આપણને જોવા મળે છે કે જો બધા જ માણસો કામ કરતા હોય છે. શ્લોક નંબર 3 જોઈશું. પથિ પથિ જનસંચારઃ નુપુર રવ ઝંકારઃ વીટ અપે ખલકુલરવઃ ચરિતુ ચલિતા ગાવઃ. પથિ પથિ, પથિ એટલે માર્ગ, રસ્તો, જનસંચાર એટલે જનસંચાર એટલે લોકોનો સંચાર થાય છે. નુપુર એટલે ઝાંઝર, રવ એટલે અવાજ, ઝંકાર એટલે અવાજ થાય છે. ઝાંઝરનો અવાજ થાય છે. સ્ત્રીઓ જે પગમાં ઝાંઝર પહેરતી હોય અને સવારે પાણી ભરવા જાય, બીજું બધું કામ કરે એટલે એમના પગનો ઝાંઝરનો અવાજ થાય છે. વીટપે, વીટપે એટલે ડાળી પર, ખલકુલરવ એટલે પક્ષી સમુદાયનો અવાજ. ચરિતુ ચલિતા ગાવહ, ચરિતુમ એટલે ચરવા માટે, ચલિતા એટલે જાય છે, ગાવ એટલે ગાયો. ગામડામાં ગાયો ભેંસો સવારે શું જાય છે? ચરવા માટે જાય છે. તો પથિ પથિ જનસંચારઃ નુપુર રવ ઝંકારઃ વીટ અપે ખલકુલરવઃ ચરિતુમ ચલિતા ગાવઃ. માર્ગે માર્ગે જનસંચાર થાય છે. સવાર પડે એટલે લોકો ચાલવા માટે નીકળે, કોઈ કામકાજ કરવા માટે નીકળે. નુપુર રવ ઝંકાર એટલે ઝાંઝરના ઝંકારનો અવાજ થાય છે. વીટપે ખલકુલરવઃ, ડાળી પર પક્ષી સમુદાયનો અવાજ થાય છે. ચરિતુમ ચલિતા ગાવઃ, ગાયો ચરવા માટે જાય છે કાં તો ચાલે છે. આ બધું સવારનું આપણને વર્ણન જોવા મળે છે. ગામડામાં હોય એમાં તો સુંદર વર્ણન જોવા મળતું હોય. ગાયો ભેંસો સવારે ચારવા માટે લઈ જાય છે, લોકો પાણી ભરવા માટે જાય એટલે પગનો અવાજ પણ બી, પગમાં ઝાંઝર પહેરી હોય તેનો અવાજ થાય, પક્ષીઓનો અવાજ આપણને સાંભળવા મળે સુંદર એમ. એટલે સવારનું વાતાવરણ એટલું સુંદર હોય છે કે તે આપણને ખૂબ જ ગમે છે. ચલો, શ્લોક નંબર 4 જોઈશું. હસ્તે હસ્તે પત્રમ વદને વદને સ્ત્રોતમ ખેલતી બાલક વૃંદનમ ગીતઃ ગાયમ ગાયમ. હસ્તે હસ્તે પત્રમ એટલે હસ્તે હસ્તે એટલે દરેકના હાથમાં, પત્રમ એટલે કાગળ છે, વદને વદને સ્ત્રોતમ દરેકના મુખમાં સ્તુતિ ચાલે છે. સવારે તો આપણે શું કરીએ છીએ? ભગવાનનું નામ લઈએ છીએ ને, કોઈ બીજા કોઈનું નામ લઈએ છીએ? સવારમાં નાહી ધોઈને આપણે પહેલાં ભગવાનને યાદ કરીએ છીએ. તો અહીંયા જુઓ, તમને દેખાય છે બાજુના ચિત્રમાં, ખેલતી બાલક વૃંદમ ગીતમ ગાયમ ગાયમ. ખેલતી એટલે રમે છે, ગાયમ એટલે ગાતા. હસ્તે હસ્તે પત્રમ વદને વદને સ્ત્રોતમ ખેલતી બાલક વૃંદનમ ગીતમ ગાયમ ગાયમ. દરેકના હાથમાં કાગળ તથા દરેકના મુખમાં સ્તુતિ છે. કોઈને મોઢે ના આવડતું હોય તો તે જોઈને બોલે છે કાગળમાં. એટલે દરેકના હાથમાં કાગળ તથા દરેકના મુખમાં એટલે મોં વડે સ્તુતિ છે, એટલે કોઈ પણ બી ભગવાનની આપણે સ્તુતિ બોલીએ છીએ. બાલક વૃંદનમ એટલે બાળકોનો સમુદાય, વૃંદમ એટલે ટોળું, સમુદાય, એટલે બાળકોનો સમુદાય ખેલતી રમે છે. ગીતમ ગાયમ ગાયમ ગીત ગાતા ગાતા રમે છે. રમતી વખતે તમે ચૂપચાપ હો છો? મોઢું બંધ હોય છે તમારું? ના, કેટલો બધો અવાજ કરો છો. એમાં ઘણા બાળકો તો ગીત પણ બી ગાતા હોય છે, કોઈ એમનેમ બોલ બોલ કરતા હોય છે, એટલે કંઈક ના કંઈક તમારો અવાજ તો ચાલુ ને ચાલુ હોય છે. તો મજા આવી ને? સુંદર વાતાવરણ, સુંદર દ્રશ્ય સવારનું, તેમાં આપણને ખૂબ જ મજા આવે છે. આના વિશે જો આપણને ગુજરાતીમાં નિબંધ લખવાનું કીધું હતું, આહા, આપણે 2-3 પાના તો લખી જ દઈએ છીએ. તો તમારે આ પાઠની અંદર આપણે જે 4 શ્લોક જોયા તેના શ્લોક પણ બી લખવાના અને નીચે ભાષાંતર પણ બી તમારે લખવાનું છે. હવે તેના નીચે સ્વાધ્યાય, પ્રશ્ન નંબર 1, પ્રશ્ન નંબર 2, એમાં તો વિકલ્પો જ આપ્યા છે એટલે તમને ખૂબ જ મજા આવશે વિકલ્પોની સાથે. પ્રશ્ન નંબર 3 ઉદાહરણ આપ્યું છે અને કૌંસમાં શબ્દો પણ બી આપ્યા છે, એ તમારે લખવાનું છે. પ્રશ્ન નંબર 4, પ્રશ્ન નંબર 5 લખવાનો છે, એમાંય પણ બી તમને કૌંસમાં શબ્દો આપ્યા છે. પ્રશ્ન નંબર 6, નીચેની કાવ્ય પંક્તિઓ સુવાચ્ય અક્ષરે ફરીથી લખો. જે આપ્યું છે તેના તે જ તમારે સુંદર અક્ષરે લખવાનું છે. કેમ તમને સુંદર અક્ષરે લખવામાં આપવામાં આવે છે? તો તમારા અક્ષર પણ બી સારા આવે એટલા માટે આપણને સુંદર અક્ષરે લખવાનું કીધું છે. પ્રશ્ન નંબર 7 તે પણ બી તમારે લખવાનો છે નોટબુકમાં. તો આ પાઠની અંદર આપણને શ્લોક લખવાનો, નીચે એનું ભાષાંતર લખવાનું છે અને સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1થી તે 7 નોટબુકમાં લખવાનું છે સુંદર અક્ષરે. પાઠ 6 આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you.